સમાચાર મળ્યા છે. અમરેલી જિલ્લામાં ફરી એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે. અમરેલી જિલ્લામાં ખેતરના શેઢા બાબતે એક વ્યક્તિની હત્યા થયાના સમાચાર મળી રહ્યા છે. બગસરાના ખીજડીયા શીલાણા ગામમાં બન્યો હત્યાનો બનાવ. એક જ જ્ઞાતિના બે કુટુંબ વચ્ચે માથાકૂટ થતાં મારામારીમાં હત્યા થયાના સમાચાર મળી રહ્યા છે. સામાસામી મારામારી થઈ હતી, તેમનું પરિણામ હત્યામાં પલટાયું છે. અન્ય બે લોકો પણ ઈજાગ્રસ્ત થતાં અમરેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પંચાવન વર્ષીય કાળુભાઈ વાળાનું મોત થયાના સમાચાર મળી રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈને એસપી જયવીર ગઢવી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ દ્વારા હાલ તો સમગ્ર વિગતની તપાસ હાથ ધરવામાં આવી છે. તો ફરીવાર જણાવી દઈએ, અમરેલી જિલ્લામાં ફરી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ખેતરના શેઢા બાબતે હત્યા થયાના સમાચાર છે. બગસરાના ખીજડીયા ગામમાં મારામારીનું પરિણામ છે તે હત્યામાં પલટાયું છે. એક જ જ્ઞાતિના બે લોકો વચ્ચે જૂથ અથડામણથી હત્યાનું પરિણામ સામે આવ્યું છે.